Vadodara શહેરના હરણી તળાવ ખાતે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અને શિક્ષકો ફરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટનામાં 12 બાળક અને 2 શિક્ષકોના મોત નીપજ્યા છે. આ કરુણ ઘટનાને લઈ સમગ્ર Gujarat માં ગમગીની જેવો માહોલ જોવા મળ્યો છે. આ ઘટનામાં અનેક પરિવારોએ પોતાના વહાલસોયા દીકરા અને દીકરીઓને ગુમાવ્યા છે. એક પરિવારમાં તો 17 વર્ષે દીકરીનો જન્મ થયો હતો અને તેના મોતથી પરિવાર પર આઘાતમાં સરી પડ્યો છે. સમગ્ર ઘટનાને લઈ કોની બેદરકારી, કોની સામે કાર્યવાહી કરવી તેવા સવાલો વચ્ચે હાલ તો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ જે કોન્ટ્રાક્ટ કે પેટા કોન્ટ્રાક્ટ અત્યાર સુધીમાં 4 વખત પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, તો તે તમામ લોકો સામે કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ વચ્ચે અનેક પરિવારોના ઘરમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. ત્યારે ભરૂચના કબીરવડ હોડી ઘાટના સંચાલકોનું માનવું છે કે બિન અનુભવી લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોવાના કારણે આવી દુર્ઘટના સર્જાતી હોય છે.
સૌ પ્રથમ હરણી ખાતે જે દુઃખદ ઘટના બનેલી છે, જે નાના ભૂલકાઓના જીવ ગયા છે, એ બાબતે હું દુઃખ વ્યક્ત કરું છું. એ ઘટનામાં અમારા માછી સમાજની અને મારા અંગત સંબંધીની નેન્સી માછી, જે વહાલસોઈ દીકરી હતી, એના માતા પિતાની તેનું દુઃખદ અવસાન થયેલ છે અને મારો ભાઈ, જેના નામે આ હોળીઘાટનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે, તે હાલ ત્યાં અંતિમ ક્રિયામાં સામેલ થવા માટે ગયેલ છે. આવી ઘટનાઓ બહુ ઓછી બનતી હોય છે, પરંતુ બનવાનું કારણ એવું કંઈક હોઈ શકે કે જે બિનઅનુભવી કોન્ટ્રાક્ટરો કે પેટા કોન્ટ્રાક્ટ આપવાની લાઈનમાં અમુક લોકો જેને અનુભવ નથી બોટ ચલાવવાનો, એવાને કોન્ટ્રાક્ટ મળી જાય છે અને ઓછા ધંધામાં કારણે ત્યાં પૂરતી સુવિધાઓ રાખી નથી શકતા, એવા કારણોસર આવી ઘટનાઓ બનતી રહે છે, જેના માટે હું પોતે દુઃખ વ્યક્ત કરું છું.
કહેવત છે ને કે જાગ્યા ત્યારથી સવાર, જ્યારે કોઈ ઘટના બને ત્યારે જ તંત્ર જાગતું હોય છે. વડોદરાની ઘટના બાદ કબીરવડ ખાતે પ્રવાસીઓને સેફ્ટી જેકેટ અપાઈ રહ્યા છે, પરંતુ કબીરવડ હોડી ઘાટના સંચાલકના જ સગાની દીકરીએ પણ વડોદરાની આ ઘટનામાં જીવ ગુમાવ્યો છે, જેને લઈ તેઓ પણ આક્રોશ ઠાલવી રહ્યા છે. ઘણી વખત બિન અનુભવી લોકોને કોન્ટ્રાક્ટ આપી દેવાતો હોય છે, જેના કારણે આવી કરુણ ઘટના બનતી હોય છે.
વડોદરામાં પણ જે ઘટના બની છે તે બિન અનુભવી કોન્ટ્રાક્ટરોના પાપે થઈ છે. કબીરવડ ખાતે જે કોન્ટ્રાક્ટ હોડીઘાટનો ચાલે છે તે માછીમારો ચલાવે છે અને માછીમારો સતત રાત દિવસ માછીમારી કરતા હોય છે, જેના કારણે પાણીના વહેણ કેવા હોય છે અને મુસાફરો માટે કેવી બોટ હોવી જોઈએ તેવા અનેક અનુભવો અહીંના માછીમારોને હોય છે. પરંતુ વડોદરાની જે ઘટના છે તેમાં સેવ ઉસળ વેચનારને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેના પાપે આજે 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો છે. જે ઘટનાને સમગ્ર ભરૂચ જિલ્લા માછીમાર સમાજ વખોડી રહ્યું છે.
આવી ઘટનાઓ ના બને એ માટે અમે અવારનવાર હું મીડિયાના માધ્યમથી પબ્લિકને પણ સતત કહેતો આવું છું કે અમે સુરક્ષાના પૂરતા સાધનો રાખીએ છીએ અને જેકેટનો સદંતર ઉપયોગ કરતા રહો એવી અમે વારંવાર પ્રવાસીઓને બી રજૂઆત કરીને કરાવતા રહીએ છીએ, જેથી આવી કોઈ ઘટના બને નહીં. અને અમારી તૈયારીના ભાગરૂપે અમારા જે બોટના ડ્રાઈવરો હોય છે, જે દરેક બોટમાં અમે બે રાખતા હોય છે અને તે પૂરી રીતે વેલટ્રેડ હોય છે, જે સ્થાનિક તરવૈયા અને સ્થાનિક માછીમાર હોય છે. આવી ઘટનાઓ ના બને એ રીતે પ્રશાસન વારંવાર અહીંયા મુલાકાત લે છે અને આ મુલાકાતની અંદર આજ સુધી અમે ખરા ઉતર્યા છે. અવારનવાર અહીંયા સુરક્ષાના સાધનો અમારા ચેકિંગ થાય છે, તેમાં પણ અમે પાર પડ્યા છે અને કાયમ માટે અહીંયા અમે રેસ્ક્યુ બોટથી લઈને અમારી એક્સ્ટ્રા બોટો અહીં હાજર હોય છે કે આવી કોઈ ઘટના ના બને, પાણીનો વહેણ હોય એ દિશામાં અમે અલગ રીતે જે સુરક્ષાના અનુસંધાને રસ્તો સારો હોય છે એ રીતે અમે અહીંયા સંચાલન કરી રહ્યા છીએ.